ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હા, ગોમમાં કંકુતરી આલી, મોમાને બાકી રહી ગયું. મોમાને કંકુતરી નહીં આલું ને તો આખું ગોમ વાતો કરે. મોમાને કંકુતરી આલવા જવું પડે. સોમાબાને ને ચતુરબાને, આ સોમાબાને ને દીકુબાને લઈને જ જઉં. કંકુતરી લઈને જવા દે. કોઈ માથાકૂટ કરી તો દીકુબાને સોમાબાને કહે તો સંભાળ લઈએ રહે. જવા દે સોમાબાને દીકુબા પાસે. જવા દે સોમાબાના ને દીકુબા પાસે ને તો કોક કહીને સમજાઈ દે, નકર નહીં આલું તો પાછું મોમું માથાકૂટ કરે. ખોટી જફા. દીકુબાને કઈ લઈને જાઉં તે સમજાઈ દે દીકુબા. ઘેર જવા દે. ઓ સોમાબા તો ઊંઘ્યા છે લે. સોમાબા, ઉઠો, ચમ ઊંઘી ગયા હો?
અરે આ તમે તો યાર મારી ઊંઘ બગાડી.
તો અહીં ઊંઘ બગડે તમારે, ચમ હુઈ ગયા હો? ઉજાગરા છે શું તમારે તો?
ઓવર રાતે પોણી વાગે આવે ખેતરમાં યાર.
હું કહું, આપણે દીકુબાના ઘેર જઈએ.
હું કયો કયો? હા.
મોમાન કંકુતરી આલી નહીં.
ઓવો ઓવો.
આખું ગોમ વાતો કરે છે, મોમાન કંકુતરી આલી પડે. કાલે આપણે કેવું બોલતા હતા મોમું.
ઓવો, નહીં જાય તો પાછું તમારો આખી જિંદગીનો મેનો રહી જશે.
મેનું રહી જશે મારે. એટલે આપણે દીકુબાન લઈને પછી સોમાબાના આ મોમાન ઘેર જઈએ દીકુબાન લઈને.
કશું હતું નહીં તો આપણે જતા આવીશું.
હા, એટલે જતા એ મોમાન કંકુતરી આલી પડે, નાખે જિંદગીનું મેનું રહી જશે મારે.
ના ના, આલવું પડે યાર, પછી મોમો થાય એટલે તમારે તો આલવું પડે.
એટલે તમે બે સમજાઈ દેજો મોમાને.
કશું હતું નહીં તો રાજીપો કરાવી દઈએ હો.
રાજીપો કરાવી દેવાનો
તમ તાર તમે જતા હો તો ખરા.
તો તમે હેરો હંગાતી.
તો આવીએ.
હા.
એ હેડો તાન. આ ખાટલો ઊભો કરી દેવા દો.
દીકુબાના ઘેર જઈએ.
કૂતરો ના બે. હા, જવું પડશે.
જઈએ આપણે.
આપણે
આપણે શાંતિથી છે ને લગનમાં જવાનું જ છે. હવ તખલાના એટલે ચિંતા નહીં આપણે, બરોબર?
ઓ દીકુબા.
આવી જાય. એટલે સોમાબા બોલો.
આ ભોનાના જોવો ને.
બે બે છોકરા બોતા ભાઈ, બે દે બે. હું દીપા આ કંકુતરી લઈને તો ફર ફરકા મન તો હાલતી હતી કાલ નહીં.
મને આલી, સોમાબાન આલી, ગોમમાં આલી, પણ મોમો રહી ગયા છે કંકુતરી આલવા.
ને મોમોરી હાયા છે.
મોમો રી હોણા છે, કાલે બા ગયા તા મોમો.
પણ મોમાં તો કંકુતરી કાલ ના પાડતા તો હાલવી હે. જો તેલ પીવા મોમો.
ના પાડતો ના પાડતો તો પણ આલવી પડે, આખું ગોમ મેનું મારે.
આખી જિંદગીનો ભોણાને મેનું રહી જશે.
એટલે મોમાને કંકુતરી આલવી પડે.
તે હાલ આવું હતો.
ના, આપણે તઈને તઈને જઈએ.
તમારે બેન આવવું પડશે.
મારે આબુ પડશે, નહીં ચાલે?
અને મનાઈએ કોક કે છે ભાઈ ભોણો છે, અમે કે આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, કે અમે બીજી વખત નહીં થાય, કે આટલી વખત કે માફ કરી દે કે.
હું એકલો જાય તો મને તો બાકી વધારે.
અને મોમો લગનમાં ના આવે તો કે આખી દુનિયા વાત કરશે કે ભોણા લગનમાં મોમો ના આવ્યો.
એ તો સાચી વાત હો મહાદેવ.
હા, સાચી વાત છે, એટલે જ ને.
પણ તમે ના પાડતા એટલે મારે તો ભાઈ હું વાંધો હતું?
હું ના પાડતો પણ માલવી પડે.
તો અમારે એ ડોહલો તો કોઈ ઓછો નહીં.
તારે બે જીયા વખતે વાંધો, હું તો શાંતિથી વાત કરું.
ના, આવું પડશે દીપુભા, આવું ના ચાલે.
નહીં ચાલે?
ઓવે, તમારે આવવું જ પડશે. આયા વગર તમારે
તારા મામાને ઘેર જવાનું હોય?
ઓહો, ઈ જ.
ફોન કર્યો તો કે નતો કર્યો?
ફોન તો રૂબરૂ જ મળે, ફોન નહીં કરવો.
હા, તો કશો વાંધો નહીં, નફો બરોબર.
ફોન કરીએ તો પાછ અટકી જાય.
હા, તે નફો થાય.
ફોનમાં કરીએ તો કે અમે ખેતરમાં છીએ ને આમ છીએ ને આવું બધું બતાવો.
કાલ તો જોરદાર બોલતો હતો ભાવ.
બોલતા હતા એટલે જ.
એટલે જ ને. અને તું ભાવ બોલતો નહીં તો અમે સમજાવશું, બરોબર?
હા, એ તો તમે
તારે બોલવાનું નહીં કોઈ પાવું.
મને તો કહેતું તું આવજે લગનમાં, ચેવું આવે કે ધાર્યું લઈને આવો. મેં કીધું તું આવજે તો ખરો.
હું સમજાવું એ તો મન નતો મળે, હું સમજાવું, ચિંતા ના કરશો તમે.
તો હેડો હેડો, મોડું થાય આપણે.
નફો થાય, બરોબર?
હું આવું.
સાહેબ બેહો શાંતિથી, બરોબર? અને આપો નફો થાય, આપો.
ના ના, બસ જી આવો.
હા, તે કશો વાંધો નહીં, બરોબર?
મોને એવું નહીં પાવ.
ઓવા.
હા, કંટાળો આવે છે. આ ડોશી નાહી ગઈ છે ને તે એકલો ને એકલા ઘરનું કામ કરવાનું, આ બટાકા ને ફટાકા બધા કોવાઈ જઈશ, શું કરે? પણ ડોશીને ખબર નહીં પડતી કે અમે જવું કે ના જવું. આ ડોહાનું મોત લાવી દીધું.
અરે ચતુરભા, વાપરો.
ઓ, આવો આવો
કરો એકલા એકલા તમે તો આ જિંદગી હે.
આ, ના જપતા નહીં ચતુરભા તમે
હું આવો.
આ શું કરે?
તો.
આ ડોહી નાહી ગઈ છે, મારે તો એવું કરે, એકલા ના બધું ઘરનું કામ કરવું પડે.
આ બોલો તો ખરા.
હા, આ પેલા
આવો આવો.
આ ગયરા ગરપણ ડોહી ચમ જતી રહી?
બેહીજી પણ આ કોણાને હું કાં લઈને આવ્યો છો?
બરોબર.
આ ભણ્યાને કાં લઈને આવ્યો છો મારા?
બોને કંકુતરી વાળા લાય એવું કરે.
હાની કંકુતરી? હા,
એના લગન નહીં.
તે મારો ઓછો આવ્યો કે નો હે?
ઈ નહીં પણ કંકુતરી આલવા લાય લાય ભણા.
ચતુરભા, વાત વાપરો. આ તો ભણો કહેવાય. સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
ભોણાની વાત વાપરો. ભોણાને ભૂલ સમજાઈ જઈએ ને, બરોબર? એટલે અમને લઈને આવ્યો કે મોમાને અમુક કયો કે મોમા આવી.
પણ તમને પેલા પેલા કેરીનો રસ ખાવા પેલા પેલા કંકુતરી આલી છે તે ઈ જો ખો ઓય હું લેવા આવ્યો છો?
એ પણ તમે મોમા એટલે તમારે કેવું પડે તમે.
છેલ્લે એન્ડ સમય આવ્યો એટલે પછી મોમો આપ્યો. અત્યારની મોમો ઠાઠીમ ગયો તો.
એટલે પણ ડોહા વાપર તો ખરો ગયરા તમે.
હું વાપરું?
તમે આમ જવા જાય છીએ બે.
ગોમ આખું મેનો મારે તમે. ગોમ આખું મેનો મારે, ખબર નહીં પડી તમને?
હા, બે બે બે.
હું બ્યો.
આ ભણો કેવો વાપરો.
મોમા, હું ગોમની વાતોમાં ગયો તો મારી ભૂલ થઈ ગઈ. એવું તો મને કંકુતરી આલી નહીં.
આટલી વખત માફ કરો ભણાને.
એવું કરીશું કયો?
કરો.
હવે તમારે આપવું જ પડશે. આ કંકુતરી સ્પેશિયલ લઈને આયા. આની કંકુતરી જો, આ નહીં મૂકી એક બાજુમાં, આમ જો આ કંકુતરી.
અરે ઓલે મારા, હા હા, મારા ચતુર મોમા, હું વાત છે, મારે ભોણો તો વંશાર થઈ ગયો.
લખ્યું મારા વાલા વાલા મોમા, ચતુર મોમા.
મારે ભોણો વંશાર થયો.
ભોણો હોશિયાર, વાલા વાલા મોમા લખ્યું એટલે
એટલે પેલા તો ના સંભાળ્યું પણ મોમો હોભર્યો ખરા એમ.
ભણો તો હું કહેતો ખબર હે, મારા મોમા ઓલે તો જુદી ડોલ પર લઈ જાઉં, જ્યુસનો ઘરમાં બેહાડીને ખવડાવું, 10 વાર ટકે.
હા, તે ચી તારીખ છે? હું તો ભણેલો નહીં.
30 તારીખ હું તમે.
30.
30 તારીખ છે.
30 તારીખ હો.
એમને પણ મારી વાત સાંભળો.
હા.
દીકુભા, આમાં આ મારો ભણ્યો ચેલો ગોડો કે આમાં આજે ચી તારીખ થી?
25 થી.
તમને ખબર નહીં હતી તારીખો કુ?
મને વાળી તારીખ નું ભણેલો હોય તો હું લ્યા અંગૂઠા મારો, લોકો હાલ બધો અંગૂઠા માર માર કર્યા છે તે.
તમને ખબર ના 30 તારીખે બરોબર? આજુબાજુ કોકને પૂછી લેજો. 30 તારીખ તક થાય તારા ફટાફટ આવી જજો બરોબર?
ફટાફટ એમને મોમો એક ના આવે તો કોઈ સારો લાગશે? કોક તો મારે ભણ્યા માટે લઈ જવું પડશે ને.
આ તો 29 તારીખ થી.
મોંમાંથી લેતા આવજો કુ વાંધો.
હા, એક કામ કરો તાન.
હા.
હું કહું?
હા.
અલે ભણા.
બોલો ને.
ગોરો બોરો કર્યો હતી એ?
ના, નહીં કર્યું.
લ્યો, આ હે પા ડખા તખો લાવો વખો.
બગી કરે એને તો પણ.
બાકી ના શોભા બુડા.
બાકી બરોબર છે.
ભૂઈ ના પડી જવાય, ઘોડા પરથી ભૂઈ પડી જવાય, બાકી ભૂઈ ના પડી જવાય.
કહું હબરો.
બોલો.
ભાઈ, આપણે ગોરો બોરો લાવવાનો નહીં દીકુબા.
હા.
હું શું ને એવો ગોરો લાવું ને તે વસ્તી ઓમ જોવા, ઓમ ના જોવે એવો ગોરો માર લાવવાનો ભણા.
હા.
એવો.
આ તો વિમાન લાવવાની તો વાત નહીં કરતા ને ડોહા.
ના, વિમાન નહીં.
તાનું આમ જુઓ તે.
આપણે પેલા ગયડા ખરા બેહો, ગયડા પેલા જોને લઈને ચોકન જતા હતા, ખબર છે?
હા.
ઊંટ લારીઓમાં.
હોવે.
અને આવડો આવડો ઢેપો હોય ને દહ દહ દાડા જોને હોય ને તો ઢેપો આમ પગમાં સાફ થઈ જતો હતો.
તો આમાં શીરો હશે એવું લાગે મને તો.
અરે શીરો નહીં, તમે જોયો તો મારો ભોણો પૈસા લાખું ગોમ જોવા ચડશે. આપણે ગૈરવાઈની સિસ્ટમ જ એટલું છે. આ ખોટા ડીજે બીજે મંગાવા, ખોટા ખર્ચા કરે ખરા. તારે આ મોંઘવારી તો જોવા.
મહાદેવ ભોના.
આપણે બે ઢોલ મંગાવવાના છે.
બગી કેન્સલ કરાવો તા ને.
કેન્સલ કરી દઈએ.
એ ફોન કરજો અમને ઘેર જઈને તાન.
ખોટા ખર્ચા કરવા.
હા, તો તારે
ના બોલાવાય.
ઓ 30 તારીખ ને મને ફોન કરજો હો જરા.
30 તારીખ.
કશો વાંધો નહીં, હું તો બે દાડા આગળ ફોન કરી નાખે, ચિંતા ના કરશો.
કારણ કે હું અડભણ છું, મને ખબર પડતી નહીં. આમાં ભોણો એન સમય મને બોલાવા આવ્યો છે, હું તમારી શરમ બે જણી નર.
એ તો મોમો થાય એટલે મોમાને આવું જ પડે કે દુનિયા વાતો કરે.
ડોહી લેતા આવજો પા.
આમાં માર ડોહી રિહાઈ છે તો હું આમાં તમારે તેરવા જો તાના અને મારું કેવું તો નહીં માનતી. બે વખત જઈને આવતી નહીં મોકલતી.
હારો ધોકો લેવો લેબડાનો હોરીન.
એ તો દીકવા તૈયાર છે.
હા, તે આપણે જશીઓ તો હેડો ને.
અઠવાડિયે અઠવાડિયે
પણ કાલ તેરી આવો તો ભણા લગનમાં એ આવે થોડું આમ જાય ને.
હા, નાચો તો ખરી જ ને.
તાને ફરક ના હોય ભણા લગનમાં.
પણ ભણોય નાચે.
ભણાને તો ના કીધું, હું લાવવાનું બધું.
હા, એટલે જ ને.
પછી પેલું ના કહેવાય, પેલું હું પેલું કહે કે મોગરે મો મેરો મારા ચતુર મો મહાલાવ રે.
હા, એ તો ઈકન ગાજો ને તારા.
હા, તો એ દાડો જ ને.
તાણ.
પણ તમે ડોશીને મારી તેરી આવો.
ડોહી તો કાલ લઈ આવીએ આપણે, બરોબર?
હા, તો તાને પાણી બાણી પીવો.
કાલે અમે તેરી આવીએ. ચિંતા ના કરશો.
પાણી તો પીવું જ પડશે ને, તમે મની જાય એટલે પાણી પીવું પડશે, હવે તમને નહીં ચાલે.
અમને ઠંડા કરો, ગરમીમાં તપી ગયા.
હા, પાણી તો પાવું પણ દૂધ જ ફાટી ગયું છે. ચાય હની બનાવું.
આપણે ચા નહીં પીવું, પાણી જ પીવો તમે.
પણ પાણી તો ગરમ લાય છે.
ચાલશે તો આગળ હવે પરબડી ઠંડી એમ.
હા, તો આગળ પી લેજો તને.
તાણ.
હા, તો જો તાન.
તાર મોમો તો ચાલે કંકુતરી આ પકડો
આ દીકુભા.
હા.
તારામાં.
બરોબર લખ્યો.
આજુબાજુ કહેજો, અત્યારે આવતું તમારું અમે.
અરે બાપા, મારા બાપાએ ભણાયું જ નહીં ને. અંગૂઠા મારી મારી તો આખો મારો અંગૂઠો કહી ગયો છે, લ્યો.
અરે કશો તો જઈએ અમે હવે તને.
હા, તો
એ ભોણા હેડો. દીકુ બાપા નીકળીએ તારો.
આવજો પાછા મોમાં હો.
હા, હા.
કંકુતરી આલી.
મોમા બોલતા નહીં હો.
આ તો
તારા મોમો મણી કે એમ કે.
આ તો કહેવત નહીં કે ઘર જ પડે ગધેડાને બાપ કઈ આઈ ગયા મોમા જોડી હું પણ કરવા માટે ખબર પડી ગઈ કે મોમો છે ને બગડવાનો છે. જો આવતા ને મને ઊંઘવા દે.